મારું નામ રાજુ દરિયાનાણી જંક્શન કોપરેટિંગ સોસાયટીમાં જ રહું છું અને આ રેફ્યુજી કોલોની ડી ક્વાર્ટર્સ જે પહેલાં ક્લાસ વન ઓફિસર રહેતા પછી ચોથા વર્ગના કર્મચારીઓ આવ્યા અઢારથી વીસ રેફ્યુજી જે ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનથી આવ્યા ને ત્યારે એમને ફાળવવામાં આવ્યા હતા સુપ્રીમ કોર્ટે ચુકાદો દીધા પછી દોઢ વર્ષથી ઈ ખાલી કરીને વયા ગયા છે આ સોસાયટી હંસરાજનગર હંસરાજનગરને શાસ્ત્રીનગરનું પ્રવેશ દ્વાર છે રેફ્યુજી કોલોની ક્વાર્ટર્સ પણ તમે જોશો કે અહીંયા મરેલા જાનવર દારૂની બધી જે આ બાજુમાં કીટીપરા છે એના પછી ગંદગી એટલે જે વેસ્ટ બાંધકામ હોય જેનું બાંધકામ ચાલુ હોય એ અહીંયા આવીને કચરો નાખી જાય છે અને સાંજે નીકળવાનું તો એકદમ મુશ્કેલ છે કારણ કે અંધારું લેડિઝની સલામતી બે ત્રણ બનાવો એવા બન્યા છે પણ હજી છાપે ચડ્યા નથી પીડબ્લ્યુડી ખાતાને કે ગુજરાત સરકારને અમે વિનંતી કરી કે આનો વહેલી તકે નિકાલ કરો કારણ કે પિસ્તાલીસ હજાર વાર જમીન આવી કિંમતી જમીન અહીંયા લગભગ પચાસેક હજાર વારનો ભાવ છે આ કિંમતી જમીન ત્રીસથી ચાલીસ ઝૂંપડા બની ગયા છે અને તમે કોઈ સારો પ્રોજેક્ટ વચમાં છાપામાં દીધું કે હવે મેડિકલ કોલેજને અમે જગ્યા ફાળો તો મેડિકલ કોલેજ બને એના કરતાં માણસો જ્યારે રહેતા ત્યારે સારું હતું અત્યારે જાણે કોર્પોરેશનમાં ડી ક્વાર્ટર્સ આવતા જ નથી એવી રીતે પિસ્તાલીસ હજાર વારમાં ધારાસભ્ય દર્શિતા બેન ને અમે ત્રણ વખત રજૂઆત કરી છે સ્થાનિક કોર્પોરેટરની રજૂઆત કરી છે એ લોકો જેસીબી થી સાફ કરાવે પણ પાછું બીજા દિવસે એ નહી હાલત થાય હવે તમારી અમારી માંગણી એમ છે કે સ્વચ્છતા જે પ્રોજેક્ટ સારો હોય સરકારશ્રી દ્વારા તો એ ભલે મેડિકલ કોલેજને જગ્યા ફાળવે કાં મેદાન કરીને આપણે આ ફેન્સિંગ બાંધી લઈએ કાં દીવાલ બાંધી લઈએ તો અમને રાજી થશે તો આ બધું આ ગંદકી દૂર થશે આ અત્યારે ગાઝાપટ્ટી અને આપણે હમાસ જેવી હાલત છે અહીંયા